હોય કાંઈ આટલું બધું લોહી નીકળે છે ને તું કે મારી મેળે પડ્યો?
હા, કાંઈ નથી થયું બાપા.
કેમ કરતા પડ્યો એ તો કે.
અરે અરે, હમણાં પાટો બાંધે બાપા, રેવા દે,
કાંઈ નહીં, હું મારી મેળે જ પડ્યો.
હા, હાથ લઈ લે.
હાથ લઈ લે.
સીતારામ સીતારામ.
હા, હમણાં સારું થઈ જાય. હા,
હે રામ હે રામ. હમણાં સારું થઈ જશે હો બેટા, મારો રામજી તને હારો કરી દેશે દીકરા.
હા બાપા.
ના ના બેટા, કાંઈ નથી થયું મારા વાલ. મારી સામે જો બેટા. હા બોલ સીતારામ બેટા.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. મોટા ભાઈ, આને લઈ જાઓ, આને ઘરે મૂકી આવો.
હાલ બાપા, હાલ ભાઈ.
મારા દીકરાને સંભાળી લઈ જજો હો.
હા બાપા.
આ હું લાગ્યું દીકરા? આ લોહી કેવી રીતે નીકળ્યું?
કાંઈ નથી થયું બા, એ તો રમતા રમતા પડી ગયો.
ખોટું બોલે છે બા, એ તો બજરંગદાસ બાપાએ માર્યું એટલે પડી ગયો.
બનેવી, હું તમને ના પાડતો તો ને કે ઈ બાવાના આશ્રમમાં ભાણુભાને નથી મોકલવા. ઈ બાવો એના મનમાં સમજે છે હું.
બાપા કોઈ દી મારે નહીં હો. અરે હું બાપાને સારી રીતે ઓળખું છું. એ તો ભગવાનના ઘરનું માણસ છે.
કોણ છે ઈ?
આજે તો હું તને જીવતો નહીં છોડું ધુતારા. તે મારા ભાણેજને માર્યો બાવા.
કાંઈ વાંધો નહીં વાલા, આજ તો હું છું અને મારો રામ છે. ચલાવ ગોળી. સીતારામ. દરબાર, આ તો સાધુનો દેહ છે વાલા.
બાપા, બાપા, મને માફ કરી દ્યો બાપા.
અરે એવું હોય વાલા, ઉભા થાવ ઉભા થાવ. અરે વાલા, માણસના ગુણ જોવાના હોય અને સાધુના સદગુણ જોવાય. હવનો અપરાધ માફ કરવા વાળો મારો રામ છે વાલા. બોલો સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.